મજાની ભાઈ મજાની, કરુંદ ખાવલા મજાની, જાડી જંગલમાં ડોંગરા ફિરુલા મજાની, મલાહી ગમત તુમાલાહી ગમત, સો બધે આદિવાસી મિત્રો સાલા ગમત, આમને આયાલા બહુ ગમત, આમને ડવર બા ડોંગરલા હુન લઈ માને ભાગ કરુંદા ખાવલા મજા પડની. ભાવડલા ગમત આમને બારીક બહેનીસલા ગમત, કાકાસાલા ગમત, કાકીસાલા ગમત, આમને સો બધે સાલાસા ગમત, મજા પડની ભાઈ મજા પડની. આ જાડી જંગલમાં કરુંદે ખાવલા મજા પડની. કરુંદે ખેન અથાણા બનવીન આંગળે ચાટી ચાટી ખાવલામાં ચટણી બનાવીન કરુંદે ખાવલા મજા પડની. નાચતા કૂદતા હેંડતા ફિરતા જાડી જંગલમાં હેંડુલા ફિરુલા કરુંદા ખાવલા મજા પડની. કેમ લાગત આજ તો માના ભાવસન કરુંદે ખાવલા વટ પડના. મજાની ભાઈ મજાની, કરુંદે ખાવલા મજાની. કાચા કરુંદે ખુડીસન આમી અથાણા બનવીન નાગલીને ભાકરીને ચોખા હારી ખાવલા મજા પડની. ઝાડીલા જાયસન કુદરા કરુંદા લઈ જા ખાઈસન મજા કરજા, મજા પડની ભાઈ મજા પડની. વિડીયો પૂરેપૂરો હેરજા, મજા પડીલ ભાઈ મજા પડીલ. એના મહત્વ જાની ઉપયોગ કરજા, મજા येईल तुम्हाला.
નમસ્કાર દર્શક મિત્રો, હું આપનો આદિવાસી મિત્ર કુણાલ કુમાર. આજે નવા ધમાકેદાર વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આદિવાસી ખાના ખજાના ફળોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ વનવગડા સુંદર મજાના પ્રકૃતિના દર્શન અને ફળો ખાવાની મજા કંઈક અલગ જ છે. આજે હું તમને વનવગડાના એટલે કે ઝાડી જંગલના ફળો વિશે માહિતી આપીશ. વહાલા દર્શક મિત્રો, વિડીયો પૂરેપૂરું જોજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો દર્શક મિત્રો, આપણે પ્રાકૃતિક ફળો વિશે વિડીયો નિહાળીએ. હંમેશ લીલું, કાંટાળું અને મધ્ય કદનું સ્વરૂપ હોય છે. જંગલમાં તેમજ વગડામાં જોવા મળે છે. આસી ગુલાબી ઝાંખ ધરાવતા સફેદ અને મંદ સુગંધવાળા પુષ્પો પર પ્રથમ લીલા અને પાકતા ઘેરા જાંબુડિયા અથવા કાળા રંગના ચીકટ રસ ધરાવતા ફળો બેસે છે, જે કરમદા તરીકે ઓળખાય છે. પાકેલી અવસ્થામાં ખાવામાં અને મુરબ્બો બનાવવામાં વપરાય છે. આપ દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કરમદા. કરમદાના પાન લીલા હોય છે. વહાલા દર્શક મિત્રો, આ ફળ સ્વાસ્થ્ય માટે આ ફળ અમૃત સમાન છે. ઔષધિ ગુણોથી ભરપૂર આ એક ફળ છે. તો વહાલા દર્શક મિત્રો, આ ફળ વિશેના જે ફાયદા તમારે જાણવા છે તો ચાલો દર્શક મિત્રો, આજે હું તમને કરમદાના ફળ પાન વિશે હું તમને માહિતી આપીશ.
કરમદા એક એવું ફળ છે જે ખાટા હોય છે. ઘણા લોકો તેને આથીને અથાણું બનાવીને ખાય છે. ખાટા મીઠા સ્વાદ હોવાથી તેને વધારે ખાઈ શકાય છે. સ્વાસ્થ્ય માટે ઘણી રીતે ફાયદો કરે છે. કરમદાના ફાયદા વિશે માહિતી પ્રાપ્ત કરીએ તે પહેલાં કરમદા વિશે હૃદયને સ્વસ્થ રાખે છે. તેમાં શરીરને લાંબા સમય સુધી બળતરા થતા હોય તો રાહત મળે છે અને તે કોષ ડેમેજ થવા દેતા નથી. દર્શક મિત્રો, હૃદયને સ્વસ્થ બનાવે છે અને આપણને લાંબુ અને સ્વસ્થ જીવન પણ આપે છે. કરમદા ખાવાથી મગજ પાવરફુલ બને છે. આપણું મગજ એવું છે કે જે સૂપ થઈ જાય છે તો તેવા વગર કોઈ પણ કામ કરી શકતું નથી. માટે તમારા મગજને વધારે તેજ બનાવવું હોય, કરમદા જેવું આ નાનું ફળ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. કરમદા લોહીને શુદ્ધ કરીને મગજ સુધી લોહી પહોંચાડવાનું કામ કરે છે અને મગજમાં શુદ્ધ લોહી પહોંચવાતા મગજ ધીમે ધીમે તેજ બનાવવા લાગે છે. ખાસ કરીને કરમદામાં calorie, protein, fibre, sugar, calcium, iron વગેરે ભરપૂર માત્રામાં હોય છે. વિટામિન સી પુષ્કળ પ્રમાણમાં મળે છે. વહાલા દર્શક મિત્રો, કરમદાના લીલા આકારના કાચા ફળ ખાવાથી કબજિયાત પણ દૂર થાય છે. તાવમાં કરમદાના પાન ઉકાળી પીવાથી ફાયદો થાય છે. વહાલા દર્શક મિત્રો, આ છે કરમદાના ફાયદા વિશે મેં તમને વાત કરી. આપણા વનવગડામાં, જંગલોમાં, આદિવાસી વિસ્તારોમાં આ ફળ અને ઝાડ ખૂબ જ ઉપયોગી છે. આપણા સ્વાસ્થ્ય માટે આ પ્રાકૃતિક ફળ એ ખૂબ જ મહત્ત્વનું છે. આ ફળ ચોમાસા ઋતુમાં આપણને ખાવા મળે છે. જૂન માસમાં આ ફળ આપણને પ્રાપ્ત થાય છે. વર્ષમાં એક જ વાર આ ફળ ખાવા મળે છે. વહાલા દર્શક મિત્રો, મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી, જય જોહાર.
એ આખા વર્લ્ડસા सांगी ગયેલા કે એ ખાવલા બેસ શરીર માટે બી બેસા ને બધા સારા. એ વર્ષમાં એક જ આટો જળે, દુસરી આટો નહીં જળે. એ ડોંગર ભાજી હા તો એ કવડીની ભાજી આખો.